ડોહા, આ મારો આ શિવરાત ને એવા છે, ખાલો બાલો હારો
હો. બે ચોરી મળી હતા, મોટા હાલા નીકળ્યા તો.
તાણે હાલો તો લાવો જ પડે ને, આ ઓરી બોરી આવે તાણે હાલો તો મારા જોશે.
હાલા હાલા વખત બે
આ આ તો હાલે બધી કેવી નીકળી હે.
પતવા દે આ બટાકા બટાકામાં ઘઉં બહુ ટાકે.
એવું છે?
હા, તો ભારતી નહીં એટલે સર કઈ આવો.
હવે તમે આ બટાકા તો નીકળી ગયા.
બટાકા તો દસ પંદર દાડા જપી જામો. હાલા બે જાય.
એ ખારી મોણો લઈ આવજો.
નાખ જ આખું જોયું છે, આખું નાખ. ના ના,
એ મને કશું નહીં કહેવાનું, એ તમારા ભાઈને કે બધું, એને કે બધું જઈ અમારી જગ્યા છે, અમે તો નાખીએ જ ને.
એને શું કહેવાનું? તાણી આ ઘરમાં છે જ. હા, જઈ
એ તો અમારે તમારા ભાઈને કહેજો બધું જઈ.
તાણ. ના ના, આ જોન કચરા બચરા તું કે ગહમ કર્યા.
આ બહાર નીકળો ને પેલા બોલ બોલ કરો, ઉભેરો ઉભેરો કરી
પણ રાગા આખો બાજુ ના નાખે.
તે આપણા બાજુ જ નાખ્યું ગણ કે ના ખાય તો બધા
આમ છે ને તારી ડોશી ના એ ઘરમાં નાખો. તાણ
હા, મારા ઉકેલમાં તો આટલું એમ તારા પીછું આવી ગયો.
અરે કોનું ખરો પેલા ગેટ રસ્તામાં આવ્યું
ના નહીં, સીધે મારી જવાનું
ઉડા હાથે
કોનો ભાગ કરાવી દે તમે.
હું બાપા વાળો
લે આવું ભાઈ પેલો એક એ ઘ- એ ઘરનો ગારો કાઢી મેલ્યો. જોન આ રીબારે એટલે
એ ઘરનો ગાળો તો તમારો નહીં, અમારો ભાગ છે. મય
ના, તમારો જ છે બધું.
હોય ના, કશી ખબર ના હોય.
જો તારે જો તાની બાતો કર. લાકડો ને બાકડો રસ્તા મોડી દીધો. ના ના,
અમારી જગ્યા તે લાકડો તો નાખો જ પડે ને તાર.
આ બધી તો તમારી રીહો હલી રીહો.
ના ના, રીહો રીહો ગાળો તો લેવાનો જ છે ને.
આ તો ગાળો લે આ લખ તાણ તો ડોશીને કાઢીને મને કાઢ્યો.
તને કાઢ.
હરી હરી જરૂર કરું છું.
તાણ
ના ના,
હા, હરી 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 જરૂર કરું છું.
તું પેસા લે ઘરમાં.
મેં પહેલા બસ બોલતા નહીં એટલે
ના ના,
કેમ ઘરમાં પૈસા તારી નથી થતી એટલા
મારું બોલ બોલ કર્યું.
અરે ખબર પર નાહી દે મોઢા પર બધું વારા વાર કરવું તે.
બહુ બહુ ભાઈ. લે લે, હું તો મારવાનો.
ના ના, એ સમજા લે, સમજા ના કહો પોતાને પહોંચી લે.
લે લે, હું તો મારવાનો. લે
તાને
લે, હું તો તો ખાટલો ફાટલો લઈ.
બે બે હા, નહીં બોલા.
ના ના,
દસી પાઈ કે મેલે હમણાં માથામાં.
નહીં બોલતા તો નાટક કર્યું છે.
ના ના,
દરરોજ આ ખાટલો ટાઈમ બેસી જવું તે
ભલે જો આપણે તો આવની
આ મારું છે નહીં તમારું વાતો કરે તે
તે બદલે પાછા આટલી લઈ જઈ.
સાથી બંધી દેવાની લઈ જા કી રે રોજી લઈ જા.
ના ના,
બધી વાંધો આપણા બધી વાત જ
ના ના,
હવે આપણે બધું
આ બગાડ્યું
આપણે કશું કહીએ ને એટલે રોજ ખાટલા ટાટલા દે છે.
કઈ ચાલે મારી વાત ડોસી એટલે આપણે બોલતા નહીં કશું.
આ ઓનથી કરવાનું, તમે નહીં નહીં કરવાનું.
અત્યારે કઈ જ નીકળવાનું નહીં કાંઈ એમ
આ ડોસી નહીં એટલે બોલતા નહીં કશું.
આ બધું લેવું જ છે ને, લઈ લે જાઓ, લબડી બધી બધું લઈ લ્યો.
લેવાનું હતું. ના ના,
અરે તમારા બે ભાઈઓ તો આવું જીત નહીં યાર.
ઓ
રવા દો ના,
ના, એ તો રાશિ બાકી ખોટા બાકી ના બે આપડે જોવા ને ભોનવાની હજુ ઉડા ઉડા કરી રહી.
રવા દો, રવા દો, બે રવા દો. ચલા દાખલા ચાલ આ બધા યાર તમારે જોજ દારૂ કરે ભેગા.
અરે જોવા એના ડખા બધા રોજના
આ બધું મારો વાપરો. મને પેલા આવી કઈ જાય મહેમાનો કે તમારા બે હારાઓ તો એ બાગ બાગ કરો કે
બાગત ના જોન કેવું કરે. અરે બે તો તે વાર વાર કરતી કચરો નાખે તો આટલે બચાવો
મંગાજી
ઓ આવો આ દે ભાઈ, આ દે ચાલો ચાબા બનાય.
કોણ આવી દો? હા હા,
તારે લઈ પકડી મેલવાનો તારે.
ઘણા દાખલા ચાલે છે મંગાજી તમાર.
હું આવો તમને હું બોલો થા બે ભાઈ આ
અરે તમે યાર મારે આવું તમે ના કરશો યાર.
અલ્યા નહીં જોઈને કહું લાવ છે તારે આ તો
એ આવો.
હા તાનું તમે બે ભાઈઓ તમારા બાપાના બાપા બે હતા તારે ચો રાગ હતો બે ભાઈઓને, અને તમારા રાગ જ નહીં હતા.
કચરો આવી નાખવા આવ્યો. ઓને ઓને પેલો ગારો લેવો છે એકલાને
ચોહી રાખ રે, ચોહી રાખ રે, એક લાખ નહીં રાખતો મોલ.
ના ના, હવે હું આવ્યો છું ને બધું હરખું કરી દઈ,
બધું અલગ લેવું.
હવે તમે આયા હતા, અમારે પેલા ગાળાનું બાળાનું હરખું કરી આલો.
એટલે આ તો મારું આવે, ઓને તો અંથી કરવાનું આવે.
સમાધાન કરાવી દે. હું એનું સમાધાન તમારા બે ભાઈઓને બે બે ખાટલા મારી બેહો તમે.
એ એ બોલો છો વાપરીને તમે એ કેવું બોલો છો?
શું બોલો? અરે યાર એ એ નેનો છે, તમે મોટા, તમે સમજો ને યાર.
તમે જોયું ને આ બે તો તે
પણ એના ખાટલો એના ઘર ઘર ના ચડાય, અમારે કામ કરવાનું હોય, વારવાનું હોય તો રોજ ખાટલો ચડીને બેસી જાય.
અમારે તો ને બધું વેકીને દોહો મળી ગયા.
પણ વ્યક્તિ મરી જાય છે, પણ તમે બેને ઝઘડા હાના થશે આ બધા હનીકૂટ ચાલે છે.
વે ભાઈ લે મહેમાન વાપરો, આ પેલો ગારો ને તો ગાડી ગારો એના દખાય રે આવું કરે કે હું એકલો આગવો લાવું.
પેલી ગાલું મને આલ્યું વાપરો તમે તો ગાલું બધા મને આપે, એટલે પેલી ડમતી આપી. બે એમાં કાંઈ એમનું અમારે તો મરતા દખે બાગવાન થાય તો
પણ એવું ના ચાલે. બે બે તમે ભાઈઓ છો, બે ભાઈઓ નહીં તમે.
કોના તમે વાપરીને કેવું બોલે છે?
વે ભાઈ જો અમાર ભા હતો ને, અમાર ભા બધું બે હરખું ભાગમાં હાલીને ગયો તો પેલો ગારો અમારા ભાગમાં લેવો પડે કે ના લેવો પડે?
આ ડોસી વાતી
અંદાજી તમારી સાચી વાત છે, પણ હમણાં સમજવું જોઈએ, તમારા મોટા ભાઈ છે આવી રહ્યા.
કઈ
તો એને બે આલી જેવું હોય ગયું તો મારા આ બોલ્યું તો તમે જોઈ લો.
પણ મંગાજી તમે તો સમજો, તમે મોટા છો,
એટલે તારે એ કોઈની બે થાય એવી છે. મારે જો અંદર એક રૂમે નહીં હરખું.
તમે સમજો. અને આના બિચારા આ ડેમકી આલી તમે બેસી ગયા.
કાન
હા, અને એની ઈંટો બધું તો પડી રહી.
આ મારા ગાળો
ઓહો નટવરજી, તમનું હા મજા?
ઓ મજા.
દોજી પોઈન્ટ પર છે, બે પોઈન્ટ પીધા.
હા, પેલા ભાઈ પર આવે તો મળતા ને હું.
હા હા
આવો નટવરજી.
હા મંગા ભાઈ આવો.
બરોબર
આ તો ઓછું નહીં બે ભાઈ, નકોમો નકોમો.
અરે હવે મેલો ના બધું રખા.
ફોટો ચા બનાય.
બોલો, જમનું મજા?
બોલો મહેમાન.
પછી ચા
આ ના
ઓ મજા.
બનાય તઈ જરા કરી દે.
જો ને હું ચા મેલવા જઉં છું બરાબર, પણ નટાભાઈ નો ને આપણા મહેમાન નો અને તમારે ચાર જ રકમ મેલે પેલાઓને નહીં મેલે.
હા, જ્યાં જે કરવાનું બનાવે.
ચાર નહીં, ચાર નહીં, આ નહીં મારો તમારો ભાઈ નહીં આવ્યો.
તમે બે આવો, બે આવો, તમે તો બનાવશે.
ના એના હું નહીં મેલવાની ચા બા.
ના, એના માટે ચા મેળો કે મારે ચા પીવી જ નહીં, ચા નહીં પીવી મારે.
તું ચા બનાવ, ચા બનાવ.
પેલા તમે
બે આવો, બે તમે શાંતિ બેહો.
ના, એવું ના ચાલે મંગાજી, તમે આવું ના કરશો યાર. હું રાગ કરાવવા કે ના આવ્યો, મને વાત મળી એટલે હું રાગ કરાવવા આવ્યો.
હા રાગ કરે એવો લાગ્યો તમે જોજો બોલો અહીં.
અરે અંદરથી તમે બોલશો ને એ હું કઉ છું.
રાત કરી આલો, ચા પીવો પણ
તમે પેલા યાર ખાટલામાં બેહો, બે ભાઈઓ હપ કરો,
ના, મારે ડોશી પૂછ્યા કર ખાટલામાં ના બે.
તમે આવું ના કરશો યાર મંગાજી.
એ તારી રોડ જ છે કોમી એક ખાટલા નહીં રહેવા દેતી.
કેવું બોલે તો
અરે અંદરથી તમે બંધ કરો ને યાર.
તાણ
એવું બોલે તો પણ જોવો તમે હોભળો.
હવે જવા દો બધી વાતો.
ભાઈ મારી રોડ છે ને એ નકોમી હોય યાર,
મારે ડોશી ના મળે પેલું એ કરો કે
મહેમાન હવે તો રોજના ઝઘડા.
એની ખોટી ખોટી કાઢે.
અરે યાર મંગાજી, તમે આ આ નટવરજીએ મને કેવું કીધું કે આ તો રોજના ડખા, રોજ તમે આવું કરો, આજુબાજુના લોકો તમારા જોવો, તમારે ખબર નહીં પડતી તમારે.
પૂછો નટુભાઈ.
આ તો રોજ હું ઓટો મારવાનો તાન બાગતો જ હોય.
તારું હવે આવી હવે સોના મોના બેહો ખાટલા વેડો, નકર ભાઈ
એ ડોહા તમે આ
ના,
મારે ઊભું થઈને હેડવું પડશે.
બાજુ
મારે તો ડોશી જે છે તમને ખબર છે ને, ડોશી કીધા કે ના બે
પણ ડોશી સમજ્યા, પણ વેવણને તો હું મનાવું છું તમારો.
આ બાજુ આ ડોહા તમે.
ખાટલા બે વાગે
આપડે પેલા વેવાઈ આયા ને તે એમને કે કહેવાનો નિકાલ લાવી આલે જો.
તો કીધું તું ખરું.
હા તમે કયો પણ જઈ
લે તું એ કે છે
પણ તમે હું વાત વાપરો, તમે મારી, તમે આવીને બેહો પેલા તમારા ભાઈ જોડે બેહો,
ના, મારે મારો નિકાલ બધો લઈ આવો તમે આ તો ના મારે ના ડોશી તમે
તમે આવીને બેહો ને હું બધું
તમે વેવાઈ એને નિકાલ લાવી આલો અને તો બે ચારે.
ડોશી કેમ કરો
હું કહું નિકાલ લાવીએ, તમે બેહો આવો મંગાજી આવો. એટલે પછી મારી મોટોનું બોન નહીં રાખતા યાર તમે યાર,
મહેમાન હું તો ના પાવ નિકાલ લાવ, પણ બે થશે તો ભાગમાં થશે, એ એકલા તો નહીં મળે.
મા જો નિકાલ કરી આલો તમે તો
બધું થઈ જશે. રાગ કરો હવે, મારું તો બોન રાખો યાર.
તમારું મન રાખું છું બરોબર.
સારું બે વૈકણ આવીને બેહો.
બેવામાં ઈ બે ઈ બે ખુશ છે બધું.
નટવરજી, આપણે ધોલમાં બોલે પછી તો તમે તો ના ગયા યાર.
એ મહેમાન
બે બેહાનામાં તમે ઉભા, હું બેઠો તમે ઉભા થઈ ગયા.
અમે વાતો કરી લઈએ બેહો તમે મહેમાન.
બહુ દાડે બોલે છે નટવરજી યાર. અમે ધોલમાં બોલે છે, ધોલના તો ભાઈ હોય છે અને બધે જેવું કરે
એ બધે ખેતરમાં જ છે.
તો બળદેવજી
બે બે નટુભાઈ બે ચા આવે છે, ચા પી જાઓ.
એ ખાટલો ટાળીને ઊંઘ્યા જ છે.
હા ચા પી ભાઈ, આપણે બધે ભાઈ જોડે જઈએ મળવા એમનું બરાબર.
હા ચા પીને જઈએ પછી. ચા લેવા જેવા બે બે
આ જઈ લેવા બે
બોલો હવે ને બોલો, તમારા બે ભાઈઓના રાગે પડી રહેવાનું છે બરોબર?
એ તમે છે ને તમે બધું કરી કરી લીધો.
હા એ તો હું બી આવ્યો, તમે હવે ચિંતા કેમ કરો? બે ભાઈઓ રાગ થઈ ગયો હવે તમારે.
હા તમે અમાર તો હવે હું કરી લીધો તમે.
હા તમારે હે ને બધા હું ભાગ કરી આલું, બધું કરી આલું બરોબર.
હા
પણ જો કાલ ઉઠી કોઈ મને એવું ના કેવું જો કે તમારે બે ભાઈઓ બે બે બાગે પણ
ના હવે તો નહીં કે, હવે નહીં કે, તમે ચિંતા ના.
અમે કશું નહીં બોલીએ તમે તમે કશું
બોલો બરોબર મંગાજી, હવે ભાગવાનું નહીં આપડે બરોબર ને?
એટલે મંગાભાઈ તમારા દોસ્તી નો અપાવવાનું છે ને ચાલ્યા જઈએ.
તો છે એટલી વાત કરી બેન.
હા હા લાયો.
હા એ ચાલે.
હા ને આ પેલી બાખરિયા વાળી બેનું જ નહીં દૂધ કાઢી તું ને
એ કેવું દૂધ રેડ્યું તું? આ બે મહિના પેલા
એ ના લો.
આ નટુ પણ આલ્યો.
હા.
લ્યો તમે પી લ્યો તો ચાવો.
ભલે મહેમાન ચા પી રહ્યા તાન.
હા પીએ.
ભલે આપણે પેલા બદાજીને તો જતા આઈએ.
ઓ ડોશી,
હા બધે
રોટલા ખાકા દો કે યાર.
તું રોધવા કર.
હા.
જતા હતા તમે.
તો તમે રોધી રાખો તો અમે આવીએ બળદેવજી
હા હા, તો
હા, જતા આઈએ હેડો તાન.
મળી.
તો મારા ઘેર લેતા આવજો પેલા હતા.
એ હા,
હા ચાલો તો આપણે જતા આવીએ તા.
બટાકા ફરતા જઈએ.
હા
ચેક કરવા બટાકા લેવા જઈએ છો.
ના ના યાર મારે તો બહુ બટાકા છે ખેતર.
તો મારે કાઢવાના જ છે.
હા
ઓ બટાકા આપણે છે ને તો કાઢવા જ છે.
હા બટાકા તમારા?
ઓહો
હા બટાકા તો લીલોતરી બહુ સારી છે નહીં?
હા,
હા પાક સારો થયો બટાકાનો.
એ બધી ગયા જો માલ તો એક નંબર.
માલ સારો છે. હા તો હેડો બલદેવજી, બલદેવજી,
હું હમણાં જ પી ગયો.
હા હા
મહેમાન આયા.
તમે તેના ગયા પછી મળે જ નહીં બલદેવજી.
એ પણ મારે ગો ના તાર બંધ થયો ચાલે ભાઈ.
તમે શું માલ માલ પડે છો?
પડે પડે બોલો.
હા
આવો લાવ હું બોલો.
હા લાવો તાર. બધી જબર ટાઈટ થઈ જેવું લાગે નહીં?
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
લાગે પીને જ ગયા બધે એવું લાગે. હા બધી લાગે મારી નું કે તું.
ઓ વાહ નતો રોમા સોટો
હા
લે ટાઈટ છો તો ધ્યાન રાખજો.
અરે યાર આવો તો કઈ કોથળો હું પી ગયો યાર.
કડક માલ
હું તમે આ કોથળો એક કોથળો તો મને કશું થાય નહીં યાર.
મારા માલ જ એવો હોય, કડક જ હોય.
એક નંબર છે,
ના તું પૂછજો.
હા નટુજી ચેવો માલો આવ્યો?
એક નંબર છે.
હમણાં જ પીન ગયા મારી.
હા
માપનું પીજો મહેમાન હો.
ઓહો
તો જવાનું છે પાછું.
વસ્તુ થાય છે.
બહુ ખાટું હોય યાર.
પેલા શું પેલા એનું ખરું ફૂટનું
હમ બોરો બોરો નાખે તો અંદર હું. હા
ફૂટનું ના ફૂટનું
ખોટું હતું હજુ તો યાર.
આ મિલી દો ના હોય તમે.
આ તો કશું થાય નહીં યાર. તમે એવું નટવરજી આવી વાત કરો યાર.
હા,
તાર આ તો મને હજુ અસરે ના થાય.
હજુ તો જવાનું નહીં
હજુ તો આ તો ચાલુ કર્યું, હાલ ચાલુ કર્યું, તમે કે જવાનું જવાનું યાર. હું તમે
તો ખાવાનું તૈયાર થઈ જાય પછી.
ધરમાલ ધમાલ બરોબર.
કડક માલ છે. બોલો બધી કેવું ચાલે તમાર?
બસ જોના બટેકામાં કાઢવા
તમે ભાઈઓ તો બે એમ?
આમાં ભાઈ મોટા
હા હા તે અમે નટવરજી વાત કરી કે બટાકા તમારા વાયા.
ઘઉં બહુ વાયા હતો, તોરું આવ્યું.
ના બીજું બીજું ફરી બળી તો આવો તાને હવે બીજું. હા
હાલું લ્યો
રાતનું પીજે મહેમાન તો રોટલા ખાવાના.
બા એક માલ લઈએ હવે તાર.
લ્યો.
કડક માલ છે બળદેવજી.
લેડો મહેમાન, અમે આપણે જઈએ.
જવું
ઓહો, હેડો તાર. લેડો તો જમવાનું બની ગયું.
જવું છે.
ઓહો,
ભલે તાર પછી બરોબર.
એવું બાપુ ના પીવાય.
આ તો કશું નહીં પીધું હજુ તો.
આ તો તો જ પીતો થાય ભાઈ.
ના થાય તો હું નહીં બી આવ્યો.
એ લોંદા કરનારા છે.
ના કાઠું કરું યાર, તમને હજુ ખબર નહીં. આવી કોથળીઓ તો કઈક બહુ પીજો યાર.
રોટલા બોટલા ખાઈ રોટલા બોટલા ખાઈને પડી જજે હો.
હા
જોજે જોજે પકડો લે, જોજે જોજે મહેમાન.
અરે યાર નટવરજી, તમે ના પકડશો યાર. હા હું નહીં ના પડું યાર. તમે યાર હું વાત કરો?
મારું નામ પડશે. મહેમાનને લાવ્યો છે ને, પણ મારા મહેમાનને એકલાને જ મોકલી દેવા પડશે. પેલી બાજુ મોકલી દો, પછી હું જતો રહું અહીં. મહેમાન મહેમાન પડશે.
અરે યાર હું તમે નટવરજી.
લે મહેમાન, તો આ સાહેબ હું નાહવાની આવો.
હારું તમે આવો.
ડોહા, જાઓ તમે જોઈ આવે ભાઈ, આયા કે નહીં આયા?
હા
આ ખાવાનું એ ઠંડુ થઈ ગયું.
હું જતો આવતા હો.
હા.
મંગળ, અ મંગળિયા,
ભાઈ.
હા.
હા બે તો જતા.
અંદરિયા, અંદરિયા, યાર તારી વેવે મન માની એટલે ભૂલી ગયા શું તમે તો?
આપણું બગાડી ના આવ્યો
તમ
અરે માંગુરી, તને શું ખબર પડે તું?
તારી તો ગોઠાય.
હા શું ખબર પડે તને?
તો નતો ભાઈ અંગાત જતા.
ઓવે પીન તો નહીં આયા ને?
ડોહા, વે ભાઈ તો પીને આયા હા નહીં?
પીવાનું ના હોય.
હવે હવે તો પીને આયા, રાત કરાવવા આયા હા કે પીવા આયા હા?
શું કરવા આવ્યા ભાઈ તમે?
તમે કેતો તો રાગ કરવા આયા બે ભાઈ આવવાના.
હા, આમાં વેવાઈ ખાવા બોલાવી લે હેડા આમાં
હા
જો ભૈયા,
તાર.
ખાવા
વેવાણ શું બનાવ્યું છે ખાવાનું?
આ શીશડી બનાવી અને બટાકાનું શાક બનાવ્યું હવે હવે.
આ બટાકાનું શાક ખવડાવું લાગુ છું હું?
આમાં જે બનાવ્યું એ ખાઈ લો તાર.
હા વેવાણ જાઓ, દાળ ભાત પનીર નો પનીર બધું બનાવો, શીરો બીરો. આ હું બટાકા ખાઉં એવો લાગુ છું?
એટલે તો આ બધું બહાર આવે રે.
આ કોના નટુભા અંગાત જતા ને.
એ અંદર બોલવાનું બંધ કરતો તારા દખા મારા અહીં આવવું પડ્યું.
સુનતાજી, થોડી મન મર્યાદા રાખો હો.
શું મર્યાદા હું રાખું? તમારા બેના ઝઘડા પર મારા એક ખાવાનું હજુ બાકી છે. હા વેવાને બટાકા બનાવીને બેસી ગયો હો.
તમારે શું ખાવું હે?
બોલે યાર હું તમે તમે મારા ઘેર આવો તો હું તમારે બટાકા ખવડાવું છું.
બટાકા નહીં ખવડાવતા તાને
અરે બા ભલા.
ચાય પાડતા નહીં, ચાય પાડતા નહીં,
એ મંગુરી, મંગુરી
તાને
તો કરતા હોય છે.
તું માપ રે, તું માપ. હજુ તું આને ઓળખતો નહીં હજુ તું.
હા તો રાગ કરાવવા આવ્યો કે પીવા આવ્યો ને?
ભાઈ મલાજમ બોલો. આ એ હમા વેવાઈ છે, તમે વેવાઈ છે, મંગુરી તંગુરી કરી દે હાથે.
તાણ
એ મંગુલી, હજુ તો તુલસીને ઓળખતો નહીં.
તું વેવાય થોડો મર્યાદામાં રે.
આપું છું
અરે શું
બોલતો
મોન ભૂલી ગયા
મર્યાદામાં રહું?
શીખ, બોલતો પેલા
તાણ.
શું મર્યાદામાં રહું?
થોડા મર્યાદામાં રે.
તાનું અંદર ને બે બાઘા એમાં મને સોરાવા આવવાનું હોય.
યા વેવાઈ, આમાં હાપુજી ભૂલ્યા હો.
વેવાય આપું તો ફોન પૂછજો.
તાણ
હજુ બંગરિયા, તને કશું ખબર નહીં.
હા વેવાય સમજાય સમજાય સમજાય.
તાણ અને હા બોલી
શું સમજાવવાનું?
ઓય મારો હાથ
આમ દેખો દેખા દે
મિલે મિલે મિલે.
અંદારી, હજુ તને
ચાલે છે જે અહીંયા જે
એ મંગ મંગુરી, હજુ તું મને ઓળખતો નહીં.
ઉપરથી ઉપરથી હેડ ઉપર.
જતો છે ને કપ વચ્ચે ભાઈ છે, એમને આવતો નહીં પડતી નહીં.
તારા ઘેર કોઈ કૂતરો એ પાસે હાથ મારે આપવું જ નહીં તમારા
તું ઉપર ના ઉપર
જાતી ના
ઘેર.
તું ઉપર ને કમા.
મેળવ્યો ને અત્યારે તાણે. હા, ઓછો મારો હારો તો છે.
આમ
હવે બરો જે તો આપડે તો રાગ થઈ ગયો ને.
આપણે બસ આપણે રાત થઈ ગયું ભાઈ, નહીં ખાતા વગર જઈ ને.
બસ હવ.